ભાવનગરના બોર તળાવમાં ચાર બાળકીના ડૂબી જવાથી મૃત્યુ, જેમાં ત્રણ સગી બહેનોનો સમાવેશ થાય છે, જ્યારે એક બાળકી ડૂબતી બચાવવા માટે આ બાળકીઓ પાણીમાં ઉતરી હતી. અમદાવાદમાં ગરમીને લઈને મનપા તંત્ર એલર્ટ મોડ પર. ગરમીને પગલે કન્સ્ટ્રક્શન સાઇટ પર કરાયેલી વ્યવસ્થાનું ચેકિંગ કરવામાં આવ્યું અને એએમસીની એડવાઇઝરીનું પાલન કરાવવા માટે આયોજન. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે સમગ્ર રાજ્યમાં અંગ દજાડતી ગરમીની આગાહી. ગુજરાતમાં હીટવેવથી હીટ સ્ટ્રોક સહિત ચામડી અને શ્વાસની તકલીફમાં કેસમાં વધારો. છત્તીસગઢના કવર્ધા જિલ્લાના સેમહારા ગામમાં અકસ્માતે જીવ ગુમાવેલા 19 મજૂરોના મૃતદેહને અંતિમ વિદાય. પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. ઉત્તર પ્રદેશના ઝાંસી લલિતપુર સંસદીય બેઠકના મતદારોએ 45-47 ડિગ્રીની આકરી ગરમીમાં મતદાન કરી ઇતિહાસ રચ્યો. ઝાંસીમાં પાંચમા તબક્કામાં 67% મતદાન નોંધાયું. દિલ્હી એક્સાઇઝ કેસના આરોપી અને દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી ManishSisodia ને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી કોઈ રાહત નહીં. તેમની કસ્ટડી 31 મે સુધી લંબાવવામાં આવી. gujarat સરકારે સ્માર્ટ મીટરને લઈ ઊભા થયેલા વિવાદનો અંત લાવવા માટે મહત્વનો નિર્ણય લીધો. સ્માર્ટ વીજ મીટર સાથે જૂના મીટર પણ લગાવવામાં આવશે. મુંબઈના ઘાટકોપરમાં પતનનગરમાં લક્ષ્મીનગર વિસ્તારમાં અમીરાતની ફ્લાઇટ અથડાતા 36 ફ્લેમિંગોના થયા મૃત્યુ. આ વિસ્તારમાં વીજ લાઇનના બાંધકામને કારણે પક્ષીઓને નુકસાન. અમેરિકાના પ્રમુખ જો બાઇડને ફરી એકવાર ઇઝરાયલને સમર્થન આપ્યું. જો બાઇડને ગાઝામાં જે થઈ રહ્યું છે તે નરસંહાર હોવાના દાવાને સ્પષ્ટપણે નકારી કાઢ્યો. ભારતના બેન્કિંગ સેક્ટરના ઇતિહાસમાં પ્રથમ વખત બેન્કોએ એક નાણાકીય વર્ષમાં 3 લાખ કરોડ રૂપિયાથી વધુનો નફો કર્યો.